લગ્નમાં સોનાના નકલી દાગીના આપી હોવાની જાણ થતાં બાવીસ વર્ષીય પરિણીતાએ કૂવામાં ઝંપલાવી કર્યો આપઘાત. ગત તારીખ દસના રોજ સાડીસમડી ગામની યુવતીના લગ્ન પાલીખંડા ગામે સમાજના રીત રિવાજ મુજબ થયા હતા. લગ્નમાં સોનાનું લોકેટ અને ચેન આપવામાં આવી હતી, તે ચેક કરાવતા નકલી દાગીના હોવાનું સામે આવ્યું હતું. લગ્નમાં આપવામાં આવેલા દાગીના નકલી હોવાનું માલુમ પડતા મનમાં લાગી આવતા પરિણીતાએ નજીકમાં આવેલા વરિયાલ ગામના ખેતરના કૂવામાં જંપલાવી આપઘાત કર્યો હતો. પરિવારજનોએ પોલીસને જાણ કરી કૂવામાંથી મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે મોકલવામાં આવ્યો હતો. બે દિવસ પહેલા જ મોજશોખથી લગ્ન થયેલા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો હતો.
બોલો બેન, શું હકીકત?
અમે સાડી સમરીના છીએ. આ પારીખાંડામાં લગ્ન કર્યું, રકમ બે જૂઠી આવી, દેજ વધાવી ત્યાંથી અમને ખબર પડી. હોનીને ઘેર બતાવ્યું, હોની એમ કે છે કે જૂઠી છે એમ. ત્રણ તોલાનો દોરો ને બે તોલાનું લોકેટ, એટલાને લીધે આ બેન ભાગી નીકળી. તો કુવાની કોર ઉપર જઈને જોયું તો ચંપલ પડેલા હતા. એમ અમને લાગ્યું કે કુવામાં જ છે.
ગામ સાડી સમયનો બનાવ છે. છોકરીના લગ્ન દસ તારીખે થયા હતા. સોનાના દાગીના કરીને જૂઠા દાગીના ચડાવવામાં આવ્યા હતા. એ દાગીના ચેક કરવામાં આવ્યા હતા. એ દાગીના જૂઠા નીકળવાથી છોકરીને ખોટું લાગવાથી છોકરી કૂવામાં પડીને આપઘાત કર્યા હતા.
કઈ જગ્યા પર કૂવામાં પડીને લગ્ન કઈ જગ્યાએ થયા હતા?
પાલીખંડા લગ્ન થયા અને વરિયાર નજીક એક કૂવો આવેલો છે. એ કૂવાની અંદર ચંપલના આધારે શોધખોળ કરીને અમે તપાસ કરી હતી.
તો શું કર્યું તમે?
અમે પોલીસને જાણ કરી, પોલીસને બોલાવી, ફાયર બ્રિગેડને બોલાવી અને એ પછી લાશને બહાર કાઢી અને અમે શહેરા પોલીસ સ્ટેશનમાં આવી અરજી નોંધ કરી હતી.
દાગીના કયા કયા જૂઠા નીકળ્યા?
દોરો અને લોકેટ.
શું નામ તમારું?
કનુભાઈ.
શું થાય છે તમારું?
ભાણેજ થાય છે.
ભણે.
Bureau report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.